આપણે દૂધની તપેલી હોય, દૂધની તપેલી, એને બે છાશના ટીપા નાખી અને મૂકી દઈએ, બરાબર? તો સવારે શું થાય? આ બાજુ, આ બાજુ, અહીંયા ખબર જ છે, પણ દહીં થાય ને. પણ આપણે 9:30 વાગે બે છાશના ટીપા નાખ્યા પછી 11 વાગે જોઈને આમ આંગળી હલાવીને જોઈ લઈએ જામ્યું છે કે નહીં, તો થાય. પછી પાછા 1:30 વાગે ઉઠીએ, થાય કાંઈ? 3:30 વાગે, સવારે 6 વાગે દહીં હોય ખરું? ન હોય ને. તો એવી જ રીતે દૂધ છે એ આપણા દીકરીનો પરિવાર છે એમ ગણો, અને એમાં છાશના ટીપા નાખ્યા એટલે આપણે દીકરી દીધી, બરાબર છે? હવે આપણે એની અંદર દીકરીને સાસરે વળાવ્યા પછી એને ઠીક છે, બધાના ખબર અંતર પૂછવા, સમાચાર પૂછવા, દીકરીના ઘરની પરિસ્થિતિ પૂછવી, એ બધું આપણું રિવાજ, આપણી ફરજ, આપણો હક અને આપણું કર્તવ્ય છે. પણ એના ઘરની આર્થિક બાબતો, સામાજિક બાબતો, એના નિર્ણયોની અંદર જો દીકરીના ઘરમાં એની માતા ઇન્ટરફિયર થતી હોય તો સૌથી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ દીકરીની આવે છે. કારણ કે જે સવારે દહીં ન થાય ને એમ દીકરી પણ સંસારની અંદર એનો સંસાર, એનું ઘર, એનો પરિવાર ક્યારેય જામે નહીં. સમજાય છે વાત કે ફરીવાર કરું? વાત સમજાઈ ગઈ ને મારી?